નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ગાયના દૂધ વિશે, જે આપણી ભારતીય સંસ્કૃતિમાં હજારો વર્ષોથી અમૃત સમાન માનવામાં આવે છે. પૌષ્ટિક તત્વોનો ખજાનો. ગાયનું દૂધ પ્રોટીન, કેલ્શિયમ, વિટામિન બી બાર, વિટામિન ડી અને અનેક જરૂરી ખનિજોથી ભરપૂર છે. એક ગ્લાસ દૂધમાં લગભગ આઠ ગ્રામ પ્રોટીન હોય છે, જે આપણા શરીરના વિકાસ માટે અત્યંત જરૂરી છે. હાડકાં અને દાંત માટે શ્રેષ્ઠ. ગાયના દૂધમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ ભરપૂર પ્રમાણમાં હોય છે. આ તત્વો આપણા હાડકાને મજબૂત બનાવે છે. બાળકોથી લઈને વૃદ્ધો સુધી દરેકને મજબૂત હાડકાં માટે દૂધ જરૂરી છે. રોગપ્રતિકારક શક્તિ વધારે. દૂધમાં રહેલા પ્રોટીન અને વિટામિન્સ આપણી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. નિયમિત દૂધ પીવાથી શરીર રોગો સામે લડવા સક્ષમ બને છે. મગજ અને ચેતાતંત્ર માટે ફાયદાકારક. વિટામિન બી બાર અને અન્ય પોષક તત્વો મગજના વિકાસ અને યાદશક્તિ વધારવામાં મદદ કરે છે. બાળકોમાં બુદ્ધિ વિકાસ માટે દૂધ અત્યંત જરૂરી છે. હૃદય માટે આરોગ્યકારક. જો કે દૂધમાં થોડી ચરબી હોય છે, પરંતુ તેમાં રહેલા પોટેશિયમ અને મેગ્નેશિયમ હૃદયને સ્વસ્થ રાખે છે. રક્તચાપ નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. ત્વચા અને વાળ માટે ફાયદાકારક. દૂધમાં રહેલા પ્રોટીન અને વિટામિન્સ ત્વચાને ચમકદાર અને વાળને મજબૂત બનાવે છે. દૂધનો ઉપયોગ સૌંદર્ય ઉત્પાદનોમાં પણ થાય છે. ઊર્જા આપે છે. દૂધમાં કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન અને સ્વસ્થ ચરબી હોય છે, જે શરીરને તાત્કાલિક ઊર્જા આપે છે. કસરત પછી દૂધ પીવું ખૂબ ફાયદાકારક છે. નિદ્રા સુધારે. રાત્રે ગરમ દૂધ પીવાથી સારી ઊંઘ આવે છે. દૂધમાં રહેલા ટ્રિપ્ટોફન આરામદાયક ઊંઘમાં મદદ કરે છે. કેવી રીતે સેવન કરવું? સવારે કે રાત્રે ગરમ દૂધ પી શકો છો. તેમાં હળદર કે મધ ઉમેરી શકો છો. દૂધને હંમેશા સારી રીતે ઉકાળી લેવું જોઈએ. સાવચેતી: જેમને લેક્ટોઝ એલર્જી હોય તેઓએ ડોક્ટરની સલાહ લેવી જોઈએ. તો મિત્રો, આ હતા ગાયના દૂધના અદ્ભુત ફાયદા. આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપણા આરોગ્ય માટે નિયમિત દૂધનું સેવન કરીએ. ધન્યવાદ.